જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને આજના સ્પેશિયલ સેલની અંદર, કારણ કે વરસાદી વાતાવરણમાં આપણા બહેનો આપણે સાથ સહકાર દેવા આવે છે, એટલે આપણે આ રીતનો વીડિયો અને આ રીતનો સેલ કરીએ છીએ. તો બસો ને પચાસ રૂપિયામાં વન પીસ અને એની સાથે દુપટ્ટો પણ આવશે, એવો સરસ સેલ કરવાના છે. તો એને પહેલાં આપણે હેવી હેવી સાડીઓ બતાવી દઈએ. હવે લગ્નગાળાની ખરીદીવાળા ખરીદી કરવાનું ચાલુ કરી દીધું છે બધાએ, તો આપણે એને લગતું મસ્ત મજાનું કલેક્શન, પચાસ ટકાથી વધારે ડિસ્કાઉન્ટ. ઓગણીસો રૂપિયાની સાડી આપણે ખુદ વેચેલી છે, તો એને આપણે સેલના ભાવમાં આપશું સાતસો રૂપિયામાં. જોઈ લો, ચોલી બ્લાઉઝ એકદમ એટલે એકદમ મસ્ત છે સાડી, પાલવ કમ્પ્લીટ, બ્લાઉઝ કમ્પ્લીટ, સાતસો રૂપિયામાં. અને કમ્પ્લીટલી કંપની ફ્રેશ સાડી છે. કલર જુઓ, બધા કલર મસ્ત છે, કલર જોઈ લો. આ મર્જન્ટા ખોલીને બતાવ્યો, પછી આ મરૂન છે, આ પેરોટ છે. ખાસ એનું મટીરિયલ જોઈ લો નજીકથી, એકદમ મટીરિયલ જો પોચું કાપડ છે, હાવ એટલે હાવ એકદમ પોચું સોફ્ટ કપડું છે. સાતસો રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ આવશે. નેવી બ્લુ કલર છે, રાણી ગુલાબી કલર છે, પછી આ બીટ કલર છે. મરૂનની બાજુમાં રાખીને બતાવું એટલે તમને શેડના ખબર પડે. જો આ મરૂન અને આ બીટ, એ રીતનો કલર છે. પછી આ જો મરૂનની અંદર ત્રણ શેડ થાય, ત્રણે ત્રણ શેડ બતાવી દઉં. આ સ્પેશિયલ મરૂન, આ એકદમ બીટ જેવું મરૂન અને એકદમ ઘાટો બીટ મરૂન. આ લાલ કલર છે અને આ એક ઝેરી લીલો કલર છે. બહુ મસ્ત મજાના કલર પેટર્ન આની અંદર બતાવી દીધા. હવે આપણે બીજી પેટર્ન બતાવીએ છીએ. બહુ મસ્ત છે બીજી પેટર્ન એ, તો એને બતાવી દઈએ છીએ આપણે. આ જોઈ લો, એમાં મરૂન કલર ખોલું છું. બહુ મસ્ત મસ્ત બધું હેવી, ઘરના પ્રસંગમાં પહેરી લ્યો તમે તોય મસ્ત લાગે, કારણ કે બધી પંદરસો પ્લસ વાળી સાડીઓ છે અને એ પણ ફ્રેશ સાડી, નુકસાની ક્યાંય નહીં. પોસ્ટર પીસ અને પાઉચ પેકિંગ બધું કમ્પ્લીટ આવશે. આ જો બહુ એટલે બહુ મસ્ત સાડી. એનું બ્લાઉઝ જોઈ લો તમે, આ એનું બ્લાઉઝ એકદમ મસ્ત આઈટમ છે, સાતસો રૂપિયાની અંદર. એમાં બ્લુ કલર છે આપણી પાસે, પેરોટ કલર છે, એક મરૂન કલર છે, એક ચેરી લીલો, આ લાલ મરૂન ને આ ઘાટો મરૂન, આ બ્લુ કલર અને આ મર્જન્ટા કલર. વ્યવસ્થિત બતાવી દઉં એટલે તમને જોવામાં સહેલું રહે. સાતસો રૂપિયામાં બહુ મસ્ત મજાની હેવી હેવી સાડીઓ છે. એટલે જ્યારે પણ આનો વીડિયો બનાવીએ ત્યારે બહુ બધા બહેનોને ગમે છે અને ઝડપ ઝડપથી બધા લઈ જાય છે. એક આ મર્જન્ટા કલર, આમાં ઉપર મર્જન્ટા છે તો આપણે મર્જન્ટા ખોલી લઈએ, કારણ કે બધા કલર સરસ જ લાગે છે. જેમાં જે કલર ખોલીએ ને મસ્ત જ લાગવાનો છે. વેરાયટી જેટલી સરસ છે. ખાસ કરીને કહી દઉં, નવા એડ્રેસ ઉપર આપણે જગ્યાની પુષ્કળ સગવડતા છે. બહુ બધી વેરાયટીઓ નવી નવી આવે છે અને વધારેમાં વધારે લોકોને સેલનો લાભ આપીએ છીએ. આપણું મેન હાઈવે રોડ ઉપર છે તો નવા નવા કસ્ટમર બહુ બધા આવે છે, એટલે બહુ બધા કસ્ટમરને આવા સેલનો લાભ મળે છે. તો આપણા ડેઈલીના કસ્ટમર છે એને સેલનો લાભ મળે એના માટે થઈને આપણે સ્પેશિયલી વિડીયા બનાવીએ છીએ. સાતસો રૂપિયામાં જો ઝેરી લીલો કલર, એક રાણી ગુલાબી કલર છે, આ મર્જન્ટા અને આ ઇન્ડિગો પર્પલ કલર છે, એક આ મહેંદી કલર છે, આ બીટ કલર છે, આ મરૂન, આ લાલ અને આ રામા. ત્રણ સેટ છે તો ત્રણે ત્રણ બતાવી દઉં છું. જો આ ત્રણે ત્રણ સેટ અલગ અલગ, એટલે તમને જોવાની મજા આવે. હવે એક આ બતાવી દઉં, સાતસો રૂપિયામાં વેરાયટી જોઈ લો તમે, બહુ મસ્ત મજાની આઈટમ છે. સાતસો રૂપિયાની અંદર જ છે. એનું બ્લાઉઝ જો, આખું ચોલી બ્લાઉઝ છે હેવી. સાતસો રૂપિયામાં એટલું મસ્ત કલેક્શન ન મળે, ક્યારેય ન મળે. આપણી પાસે આ રીતનું બધું સ્કીમ વાળું આવતું હોય એટલે મળે. આ બ્લુ કલર છે, આ મર્જન્ટા કલર છે. હોલસેલ કસ્ટમરને જોતું હોય તો હજી આમાં એકદમ આપણે એને હોલસેલ ભાવ અલગથી થઈ જાય છે. ક્વોન્ટિટીમાં જોઈએ આપણે બહેનોને. ઝેરી લીલો કલર. હવે એક આ જોઈ લો તમે, આમાં આપણે ગ્રીન કલર ખોલી દઉં છું. આ જો એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે સાતસો રૂપિયાની અંદર. આ જો પાલવ એકદમ વ્યવસ્થિત, બ્લાઉઝ એકદમ મસ્ત છે, ઝીણી બુટ્ટી વાળું મસ્ત મજાનું બ્લાઉઝ છે. એનું બ્લાઉઝ જોઈ લો, બુટ્ટી વાળું બ્લાઉઝ, કમળવાળી પેટર્ન છે, બહુ મસ્ત લાગે. હાથી છે, હાથી ઊંધા નહીં આવે, સીધા આવે. આપણે આ બાજુ પાથરી છે એટલે કોઈને હાથી ઊંધા લાગતા હોય તો બતાવી દઉં. આ જો હાથી એકદમ સીધા આવશે, જોઈ લો તમે.
સાતસો રૂપિયામાં. એના કલર બતાવી દઉં. લાલ કલર છે, રાણી ગુલાબી colour, blue colour, maroon colour, એક ટમેટી નવો મસ્ત ટમેટી કલર છે, બીટ કલર છે અને મર્જન્ટા કલર છે. અચ્છા, બધી અવનવી પેટર્નો છે. એક જોઈએ તો એક ભૂલી જાય એવી હેવી ક્વોલિટી. અને ખાસ નોટ કરી લેજો, ક્યાંય નુકસાની નહીં આવે, કમ્પ્લીટલી ફ્રેશ માલ છે. આ પાલો જુઓ તમે, આખી સાડી જો હેવી વિવિંગનું વર્ક છે, ખડી નહીં આવે ક્યાંય. જો પ્યોર જે આવે ને પ્યોર છે અને કાપડ એકદમ મસ્ત પોચું પતલું આવશે. આ જો બુટીની મસ્ત પેટર્ન છે આખી. આ બોર્ડર પટ્ટો સરસ છે, આ ઝીણી ઝીણી બુટી સરસ છે. સાતસો રૂપિયામાં. એનું મરૂન કલર, રાણી ગુલાબી કલર, એક એની અંદર લાલ કલર છે, એક એની અંદર મરચંટા કલર છે, ઝેરી લીલો કલર છે અને લાલ. આમાં જો અલગ અલગ શેડ છે બધા. આ પ્યોર લાલ, આ સિંદુરિયો લાલ, આ ઘાટો મરૂન અને રાણી ગુલાબી કલર, બધા મસ્ત કલર છે. હજી એની અંદર આપણી પાસે કલર પેટર્નો છે એટલે બતાવી દઈએ છીએ. આમાં લાલ કલર ખોલીને બતાવું છું, કોઈને લાલ કલર ગમતો હોય તો લાલ કલર, બધામાં અલગ અલગ કલર ખોલ્યા છે. આ જોઈ લો, એકદમ મસ્ત છે. એની બુટી જોઈ લો, મસ્ત બુટી છે આખી સાડીમાં. સાતસો રૂપિયામાં. મરૂન કલર એમાં બતાવું, આ મરચંટા કલર બતાવું છું, આ નેવી બ્લુ કલર, આ ટમેટી લાલ આપણે બતાવ્યું. હવે આ બીજો પ્યોર લાલ છે. જો તમે, એક આ ઝેરી લીલો કલર, એક આ બીટ કલર અને રાણી ગુલાબી, બધા મસ્ત કલર બતાવી દીધા. ખાસ કરીને કહી દઉં છું, સાતસો રૂપિયા ભાવ છે. હા, હવે આમ સિંગલ સિંગલ પીસ જ છે તો એને બતાવી દઉં છું, કારણ કે બધું સ્કીનમાં આવતું હોય એટલે આમાં એ રીતનું હોય. સિંગલ સિંગલ પીસ હોય એટલે એકદમ હેવી પ્રીમિયમ ક્વોલિટી. જો પાલવ, આ કળશવાળી પેટર્ન છે, કળશ ઊંધા નહીં આવે, આપણે એ રીતના પાથરી છે એટલે. જો આ પાલવ નીચેના ભાગમાં આવે એટલે કળશ ઊંધા નથી. એનું બ્લાઉઝ બતાવી દઉં છું, એકદમ મસ્ત બ્લાઉઝ છે. જો બુટીવાળું બ્લાઉઝ છે, સાતસો રૂપિયામાં. આમ હવે બીજું પીસ ખોલ દો. આમ આપણે બધા પીસ ખોલવા જ પડશે કારણ કે બધા અલગ અલગ છે. આ જોઈ લો, એનું ચોલી બ્લાઉઝ છે આખું. જો ચોલી બ્લાઉઝ, બ્લાઉઝ જોઈ લો પેલા, પછી તમને સાડી આખી બતાવી દઉં.
એનો પાલવ છે, પાલવ. આ સાડી આખી બહુ મસ્ત મજાની આઈટમ છે સાતસો રૂપિયામાં. એક આ જો પેટર્ન બ્લુ કલરની અંદર એકદમ સરસ નવી પેટર્ન છે. બધા હેવી હેવી પીસ આપ્યા છે આપણે સાતસો રૂપિયામાં. પ્રસંગોપાત કોઈને જોતી હોય, લેવી હોય તો વિચાર કર્યા વગર ખરીદી કરી લેજો, કારણ કે આ માલનો છેલ્લો લોટ છે. હવે આ માલ નથી મળવાનો. ખાલી એના પેકિંગ અને પાઉચ હું બતાવી દઉં છું. પોસ્ટર પીસ આખું કઈ રીતનું પીસ તમને તૈયાર થઈને આવશે. જો આ જોઈ લઈએ, આ કલર છે રાણી ગુલાબી આપણી પાસે. આ વિડીયો આપણે મોટો થઈ ગયો એટલે હવે હમણાં થોડી વારમાં પાછો બીજો વિડીયો અપલોડ કરવાના છે બસો પચાસ રૂપિયામાં, જે વન પીસ કુર્તી જે કસ્ટમરને લેવા છે, આજુબાજુમાં છે એ ખાસ કરીને આવી જાજો એટલે લાભ મળી જાય. ઓનલાઈન કસ્ટમર માટે આપણે બહુ ઝડપથી વિડીયો અપલોડ કરી દેવાના છે ટૂંક સમયમાં. બંને વિડીયો અલગ અલગ કરીએ એટલે વિડીયો મોટો ન થાય, તમને જોવાની મજા આવે. આ જોઈએ, આ રીતના બધી સાડી આ પાઉચમાં આ રીતના આવશે. આ જોઈએ, આ પોસ્ટર બધી સાડીમાં આખું પેકિંગ સાતસો રૂપિયામાં મસ્ત આ રીતનું આખું પીસ દેવાના છે. જય માતાજી.